Hello friends, how are you? Myself Ashok Vyas. Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કર્યો હતા પ્રકરણ નંબર 1 ભૂલ સુધારાનો. આજે આપણે જોવાનું છે કે એકદમ નવી રીતનું એક્ઝામ્પલ, જેમાં ઉપલક ખાતાનો ઉપયોગ કરીશું. ઉપલક ખાતા દ્વારા જ આપણે આમ નોંધ તૈયાર કરવાની છે. એવો જ દાખલો છે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 7, શ્રી માર્મિકની ભૂલ સુધારણા નોંધ. ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ. આપણે પહેલા ટિપ્સ એન્ડ ટ્રીક, આ ટિપ્સ એન્ડ ટ્રીક જ્યારે એક્ઝામ્પલમાં આવશે ત્યારે એની સમજૂતી મેળવીશું. આપણે જોઈએ પહેલા એક્ઝામ્પલ. તમે એક્ઝામ્પલમાં જોશો કે એક્ઝામ્પલ નંબર 7ની તમને જે રકમ આપવામાં આવી છે, લખ્યું શ્રી માર્મિકનું 31/3/15ના રોજનું કાચું સરવૈયું ન મળવાથી તફાવત જમા બાજુ પર 1440 ઉપલક ખાતે લખીને કાચું સરવૈયું મેળવી લીધું છે અને બીજા વર્ષની ભૂલ સુધારણા નોંધ તૈયાર કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, તમને દાખલામાં શું આપ્યું છે? 1440 ઉપલક ખાતે આપ્યા છે. એનો અર્થ કે આપણે બધી આમનોંધમાં અથવા તો મોટા ભાગની આમનોંધમાં ઉપલક ખાતાનો ઉપયોગ કરવાનો છે. આ બાબતને ધ્યાન રાખજો. આ ખૂબ સહેલું અને સરળ છે. જો તમને આમનોંધ પરથી ખતવણી આવડતી હશે તો ખતવણી પરથી આપણે આમનોંધ તૈયાર કરવાના છે. તો ચાલો એમાં કરીએ સ્ટાર્ટ. વ્યવહાર નંબર 1, પરેશ પાસેથી મળેલ 6490ની ખતવણી તેમના ખાતાની ઉધાર બાજુ 450 તરીકે કરવામાં આવી હતી. વિદ્યાર્થી મિત્રો, જો અહીં કહેવામાં આવે છે પરેશ પાસેથી મળેલા કેટલા હતા? 6490 રૂપિયા. ખતવણી તેમના ખાતાની કઈ બાજુ કરેલી હતી? ઉધાર બાજુ પર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જે એના રફકામમાં, આપણે જે રફકામમાં પહેલા બનાવ્યું પરેશનું ખાતું જે ભૂલથી ઉધાર પર લખાઈ ગયા છે 450, ખરેખર શું થવા જોઈએ આપણને યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. જો તમને એક્ઝામ્પલમાં શું કહેવામાં આવ્યું છે? પરેશ પાસેથી મળેલા, મળેલા એટલે રોકડ આવે, રોકડ ખાતે ઉધાર તે પરેશ ખાતે જમા, એટલે પરેશ ખાતાની જમા બાજુ પર 6490 લખવા જોઈએ. તો ચાલો આપણે સાચી અસર આપી દઈએ અને જમા બાજુ પર 6490. આ 450 લખવાના જ નહીં હતા, ભૂલથી લખાઈ ગયા એટલે વધુ લખાઈ ગયા. વધુ લખાઈ ગયા તો શું કરે? સાઈડ છે એટલે સામેની સાઈડ લઈ જઈએ એટલે એ આવી જશે 450 જમા બાજુ પર. ટોટલ કેટલા લખવા પડશે? 6940, બંનેનો સરવાળો. આ રકમ કયા ખાતે લખશું આપણે? ઉપલક ખાતે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આમનોંધ બનાવવાની છે. આ ખતવણી પરથી આમનોંધ. વિદ્યાર્થી મિત્રો બરાબર સમજજો, આ 6940 બોલો કોની જમા પર છે? પરેશની જમા પર, એટલે પરેશ ખાતે જમા થશે. તો ઉધાર કોના થશે? ઉપલક ખાતે. તો આની આમનોંધ બની છે ઉપલક ખાતે ઉધાર તે પરેશ ખાતે જમા. તમે વિદ્યાર્થી મિત્રો આ આમનોંધ પરથી તમે કરો ખતવણી તો પણ તમને ખ્યાલ આવી જશે. જો પરેશ ખાતાની જમા પર 6940 છે, નામ કોનું મેં લખ્યું? ઉપલક ખાતે. તો આ એક આપણી આમનોંધ બની ગઈ. ચાલો લખી દઈએ નંબર 1 આમનોંધ, ઉપલક ખાતે ઉધાર તે પરેશ ખાતે જમા 6940, અને બાબતે લખી દઈએ પરેશ પાસેથી મળેલ 6490ની ખતવણી તેની ઉધાર બાજુ પર 450 થી કરી તેની ભૂલ સુધારણા. હવે આપણે જોઈએ જે વ્યવહાર નંબર 2 ખૂબ સહેલો અને સરળ છે વિદ્યાર્થી મિત્રો, આમાં કોઈ પ્રકારની ખાતાની જરૂર નહીં પડે, હું ઇઝીલી શોર્ટકટ રીત બતાવવાનો છું. સમારકામ ખર્ચ તરીકે ચૂકવેલ 3560ની ખતવણી યંત્ર ખાતાની ઉધાર બાજુ પર 1560 થી થઈ હતી. વિદ્યાર્થી મિત્રો, આમાં અલગ ખાતાની ભૂલ છે, એટલે જો તમારે ખાલી એટલું જ વિચારવાનું, સાચી નોંધ કઈ છે? સમારકામ ખર્ચ, અને ખોટી નોંધ શું છે? યંત્ર ખાતું. તો આપણો નિયમ છે, સાચું હોય તે મુજબ અસર આપી દો અને ખોટું હોય તેને ઉલટાવી દો. સાચું છે સમારકામ ખર્ચ છે, ખર્ચ હંમેશા ઉધાર થાય વિદ્યાર્થી મિત્રો, એટલે એક અસર મળી કે સમારકામ ખર્ચ ખાતે ઉધાર કેટલી રકમ છે? 3560. આપણે લખી દઈએ સમારકામ ખર્ચ ખાતે ઉધાર 3560. યંત્ર ખાતાની ઉધાર બાજુ પર કરી, યંત્ર ખાતે આપણી ભૂલ છે, ભૂલ છે ને ઉલટાવી દો, એટલે યંત્ર ખાતે જમા પણ કેટલા કરશું? 1560. લખી દઈએ તે યંત્ર ખાતે 1560. હવે આમનો નિયમ છે કે જેટલી રકમ ઉધાર થવી જોઈએ એટલી જ રકમ જમા થવી જોઈએ, તો એનો અર્થ કે હજી 2000 રૂપિયા જમા પર ખૂટે છે, તો એની સામે શું લખવાનું? જ્યારે દાખલામાં કોઈ આપણને ખાતું ના દેખાય ત્યારે આપણે શું લખી દેવાનું? તે લખી દેશું ઉપલક ખાતે. તો જ્યારે પણ ઉપલક ખાતું હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો આ રીતે તમે આમનોંધ કરી શકો. મેં તમને કોઈ સાચી ખોટી આમનોંધ લખ્યા સિવાય શોર્ટકટ મેથડ દ્વારા શીખવાડી. સાચી હોય તે મુજબ અસર આપી, ખોટી આપણે ઉલટાવી દીધી અને જે રકમ ખૂટતી ત્યાં ઉપલક ખાતે લખી. ચાલો આની પણ આપણે નોંધ કરી દઈએ આમનોંધમાં. આમનોંધ નંબર 2, સમારકામ ખર્ચ ખાતે ઉધાર 3560, તે યંત્ર ખાતે 1560, તે ઉપલક ખાતે 2000. બાબતે લખી દે સમારકામ ખર્ચની નોંધ ભૂલથી યંત્ર ખાતે કરી તેની ભૂલ સુધારણા. હવે આપણે જોશું જે વ્યવહાર નંબર 3, બરાબર સમજો વિદ્યાર્થી મિત્રો. પલકે આપણને આપેલ વટાવના 250 તેના ખાતે તેમજ મળેલ વટાવ ખાતે જમા કરવામાં આવ્યા હતા. હવે વિદ્યાર્થી મિત્રો, જો બંને ખાતે જમા કરવામાં આવ્યા છે તો આપણે અહીંયા જોઈએ તો પલકનું ખાતું બનાવવું પડશે. આપણે બનાવી દઈએ રફકામમાં પલકનું ખાતું. હવે શું કીધું છે? આપણને આપેલ વટાવનું ખાતું, એટલે કે અહીંયા વટાવ ખરેખર વટાવ ખાતે જમા થવું જોઈએ, પલક ખાતે ઉધાર થવું જોઈએ. જો કઈ રીતે વિદ્યાર્થી મિત્રો બરાબર સમજજો. પલકે આપણને આપેલ વટાવ, બોલો વટાવ આપણો આવક કહેવાય કે ખર્ચ કહેવાય? અહીંયા લખ્યું છે આપણને આપેલ, એટલે આપણા માટે વટાવ આવક કહેવાય. જો આપણે કોઈને આપ્યું હોય તો ખર્ચ કહેવાય, પણ વટાવ આપણને મળ્યો છે એટલે આવક કહેવાય, તો પલક ખાતે ઉધાર થવું જોઈએ. પણ શું કીધું છે અહીંયા કે તેના ખાતે, એટલે કે પલકના ખાતે પણ જમા કર્યું અને મળેલ વટાવ ખાતે પણ જમા કર્યું. એટલે આ લોકોએ ભૂલ શું કરી છે વિદ્યાર્થી મિત્રો? પલક ખાતાની જમા બાજુ પર 250 લખ્યા, પણ 250 ત્યાં ના આવે, કારણ કે આમનો એવું છે પલક ખાતે ઉધાર તે વટાવ ખાતે જમા, એટલે કે પલક ખાતાની ઉધાર પર લખવા પડે 250. સાચી નોંધ ઉધાર પર લખ્યું છે, પણ ભૂલથી લખ્યા 250 જમા પર, એટલે 250 વધુ લખ્યા. આ તો સાચા તો લખવાના જ છે, આપણે લખ્યા, પણ ભૂલથી 250 જમા પર લખ્યા, વધુ લખ્યા તો સાઈડ ચેન્જ. તો પછી આ 250 ક્યાં લઈ જઈશું? ઉધાર પર લઈ જઈશું 250, એટલે ટોટલ લખવા પડશે 500 રૂપિયા, જેની સામે લખશું ઉપલક ખાતું. આમ નોંધ કઈ રીતે બનશે વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, બરાબર સમજજો. પલક ખાતાની ઉધાર પર છે 500 રૂપિયા, તો પલક ખાતે ઉધાર થશે 500 રૂપિયા.
તે બોલો કોના ખાતે આવશે? અહીં બીજું ઉપલક ખાતું છે તો ઉપલક ખાતે જમા 500. ચાલો આપણે આની નોંધ કરી દઈએ. લખીએ નંબર 3, પલક ખાતે ઉધાર તે ઉપલક ખાતે જમા 500 રૂપિયા. આપેલ વટાવ પલક ખાતે જમા કર્યા તેની ભૂલ સુધારણા નોંધ. હવે આપણે જોઈએ છું વ્યવહાર નંબર 4. વ્યવહાર નંબર 4 શું કહે છે વિદ્યાર્થી મિત્રો? બહુ સરળ છે. જો તમને વ્યવહાર નંબર 2 આવડતો હશે તો 2 નંબર જેવો જ 4 નંબરનો વ્યવહાર છે. સુરેશભાઈને ચૂકવેલ 4570ની રકમ મહેશભાઈ ખાતે 2570 તરીકે ઉધારવામાં આવી હતી. સાચી નોંધ શું છે વિદ્યાર્થી મિત્રો? એટલું જોવાનું. સાચા બોલે કોને ચૂકવેલા? સુરેશભાઈને. ખોટી રકમ ક્યાં લખાઈ ગઈ? મહેશભાઈ ખાતે. તો સુરેશભાઈને ચૂકવેલ એટલે રોકડ જાય, રોકડ ખાતે જમા, તો સાચું ખાતું કયું ઉધાર થાય? સુરેશભાઈ, કારણ કે સુરેશભાઈને ચૂકવ્યું તો સુરેશભાઈ લાભ લેનાર, એટલે સાચી નોંધ કરી દે સુરેશભાઈ ખાતે ઉધાર 4570 અહીંયા રકમ રહી. મહેશભાઈ ખાતે ઉધારવામાં આવી છે, આ ભૂલ છે, તો ભૂલ હોય ને ઉલટાવી દો, સાહેબ ચેન્જ કરી દો, એટલે આ 2570 શું કરી દઈશું આપણે? જમા કરી દઈશું, પણ મહેશભાઈ ખાતે લખશું તે મહેશભાઈ ખાતે. આમનો નિયમ એવો છે કે જેટલી રકમ ઉધાર હોય એટલી જ રકમ થવી પડે જમા પર, એટલે જમા પર રકમ ખૂટે છે. કેટલી રકમ ખૂટે છે? 2000. એની સામે શું લખશું? ઉપલક ખાતે. આપણને કઈ રીતે ખબર પડે ઉપલક ખાતે? કારણ કે તમને ઉપલક ખાતાની બાકી આપી છે દાખલામાં, એટલે આમનોંધમાં કોઈને કોઈ જગ્યાએ ઉપલક ખાતું સંકળાયેલું હોવું જોઈએ. એવું પણ બને, અથવા તો કોઈ વ્યવહાર એવો હોય કે જેમાં ઉપલક ખાતું ન પણ સંકળાયેલું, પણ મોટાભાગના વ્યવહારમાં ઉપલક ખાતું સંકળાયેલું હશે. એટલે આપણી પાસે આમનોંધ તૈયાર થઈ ગઈ. ચાલો આપણે આમનોંધ લખી દઈએ. નંબર 4, સુરેશભાઈ ખાતે ઉધાર તે મહેશભાઈ ખાતે તે ઉપલક ખાતે. સુરેશભાઈને ચૂકવેલ રકમની નોંધ મહેશભાઈ ખાતે કરી તેની ભૂલ સુધારણા નોંધ. નંબર 4 પૂરો થયો. હવે આપણે જોઈએ જે વ્યવહાર નંબર 5. વિદ્યાર્થી મિત્રો બહુ સહેલો અને સરળ છે. ખરીદ નોંધનો સરવાળો 1000 ઓછો ગણ્યો હતો, તો આપણે ફરીથી બનાવી દઈએ જે રફ કામમાં જે ખરીદ ખાતું, ખરીદની હંમેશા કઈ બાકી હોય? ખરીદ ખાતાને હંમેશા ઉધાર બાકી હોય તો ઉધાર પર લખી દઈએ 1000. હવે ઓછું લખાઈ ગયો છે કે વધુ લખાઈ ગયો છે? જો ઓછો લખાઈ ગયો ત્યાં ને ત્યાં, તો ઓછો લખાઈ ગયો છે 1000, તો ત્યાં ને ત્યાં લખે, સાહેબ ચેન્જ નહીં કરે, પણ કયા ખાતે લખશું? ઉપલક ખાતે. હવે વિદ્યાર્થી મિત્રો સમજવાની આમનોંધ કઈ રીતે બનાવવાની. આ 1000 બોલો ક્યાં છે? ખરીદ ખાતાની ઉધાર બાજુ પર, એટલે ખરીદ ખાતે ઉધાર થશે. આપણે લખી દઈએ ખરીદ ખાતે ઉધાર 1000, તે ઉપલક ખાતે 1000. આપણે લખી દઈએ આમનોંધમાં, આમનોંધ નંબર 5, ખરીદ ખાતે ઉધાર તે ઉપલક ખાતે જમા 1000. બાબત છે ખરીદ નોંધનો સરવાળો ઓછો ગણ્યો તેની ભૂલ સુધારણા. હવે જોઈએ આપણે જે એક્ઝામ્પલમાં 6 નંબરનો વ્યવહાર. વિદ્યાર્થી મિત્રો સરળ અને સહેલો છે, બરાબર સમજવામાં કોઈ પ્રકારનું રફકામ કરવાનું નથી, ડાયરેક્ટ જવાબ મળશે. 3670ની કિંમતનું ફર્નિચર ખરીદેલ જે ખરીદ ખાતે ઉધારેલ છે.
તમે શું ખરીદ્યું હતું? ફર્નિચર, તો ફર્નિચર એ સાચી નોંધ છે. ભૂલથી ક્યાં નોંધ કરી? ખરીદ ખાતે, તો એ ખોટી નોંધ છે. સાચી હોય તે પ્રમાણે લખી દો, ખોટી હોય તેને ઉલટાવી દો. સાચી છે, ફર્નિચર ખરીદ્યું તો ફર્નિચર આવે, આવે તો ઉધાર, તો લખીએ ફર્નિચર ખાતે ઉધાર 3670. ખરીદ ખાતે ઉધારેલ છે તો ખરીદ ખાતે ઉધારેલ છે એ ભૂલ છે, ભૂલ છે તો ઉલટાવી દો એટલે કરી દો જમા. ખરીદ ખાતે જમા 3670 રૂપિયા. તો આ રીતે આમાં કોઈ પ્રકારની રકમની ખૂટ નથી, એટલે આમાં ઉપલક ખાતું નહીં લખીએ. ચાલો આપણે એની આમ નોંધ કરી દઈએ. નંબર 6, ફર્નિચર ખાતે ઉધાર 3670, તે ખરીદ ખાતે 3670. બાબત જે લખી દઈએ, ફર્નિચરની નોંધ ભૂલથી ખરીદ ખાતે કરી તેની ભૂલ સુધારણા. બંને બાજુનો સરવાળો કરી દઈએ, 20 240, 20 240. વિદ્યાર્થી મિત્રો, આટલો દાખલો આપણે જે કમ્પ્લીટ મોટે ભાગે આમ નોંધ તમને પૂછાય 4 માર્ક્સમાં તો એટલો પૂછવાની શક્યતાઓ છે. હવેનું જે હું ટોપિક કરાવવાનો છું તે એમાં ઉપલક ખાતું અને નફા પરની અસરો હું સમજાવવાનો છું. વિદ્યાર્થી મિત્રો, તમને સ્પષ્ટતા કરી દઉં કે ચાલુ વર્ષ એટલે કે 2020-21ના વર્ષના સિલેબસમાં ઉપલક ખાતું નથી, બાકીના બધા વર્ષોમાં રહેશે. એટલે ચાલુ વર્ષ 2020-21, વિદ્યાર્થી મિત્રો બરાબર શબ્દ સમજો, 20-21નું વર્ષ છે 2020-21, એમાં ઉપલક ખાતું તૈયાર કરવાનું સિલેબસમાં નથી, પરંતુ તમારી સમજૂતી માટે હું આજે બનાવવાનો છું. આપણે નફાની અસર પણ સમજાવવાનો છું. ચાલો આપણે તૈયાર કરી દઈએ ઉપલક ખાતું. તો એ લખ્યું તારીખ વ્યાજ નોપા રૂપિયા, તારીખ વ્યાજ નોપા રૂપિયા, ઉધાર જમા બંને. પહેલા આપણને કેટલી બાકી આપી છે ઉપલક ખાતાની એ જોઈ લે. અહીંયા જો લખેલું છે જમા બાજુ પર 1440 ઉપલક ખાતું છે, તો આપણે પહેલા લખી દઈએ બાકી આગળ લાવ્યા અને જમા બાજુ પર 1440. હવે માત્ર ને માત્ર ખતવણી કરવાની છે વિદ્યાર્થી મિત્રો. જો પહેલા વ્યવહારમાં ઉપલક ખાતું છે, ઉપલક ખાતે ઉધાર છે 6940, તો ઉધાર પર લખી દઈએ 6940, પણ નામ કોનું લખશું? પરેશ ખાતે, નંબર 1 પરેશ ખાતે. એ રીતે આપણે જોશું વ્યવહાર નંબર 2. એમાં લખ્યું છે તે ઉપલક ખાતે 2000, એટલે કે લખ્યા છે જમા બાજુ પર લખ્યા 2000, પણ નામ કોનું લખશું? સમારકામ ખર્ચ ખાતે લખી દઈએ નંબર 2 સમારકામ ખર્ચ ખાતે. હવે આમનો નંબર 3 જોઈએ તો એમાં લખ્યું તે ઉપલક ખાતે 500, એટલે કે જમા પર લખ્યા છે 500, નામ કોનું લખશું? પલકનું, તો લખી દઈએ નંબર 3 પલક ખાતે. એ રીતે તમે જુઓ વ્યવહાર નંબર 4માં ઉપલક ખાતે જમા છે 2000, આપણે લખી દઈએ 2000, પણ નામ કોનું લખશું? સુરેશભાઈ ખાતે, ઉધાર બાદનું, એટલે લખી દઈએ સુરેશભાઈ ખાતે. એ રીતે આમનો નંબર 5માં જો લખેલું છે ઉપલક ખાતે 1000, આપણે લખી દઈએ 1000, પણ નામ કોનું લખશું? ખરીદ ખાતે, લખી દઈએ ખરીદ ખાતે. અને છેલ્લે આમનોંધમાં કોઈ ઉપલક ખાતું છે નહીં, એટલે આપણે કંઈ લખવાની જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, બંને બાજુનો સરવાળો સરખો જ આવી જવો જોઈએ, તો સમજવાનું કે તમારી આમનોંધ બધી સાચી છે અને ખતવણી બંને સાચી છે, 6950. હવે આપણે જોવાનું છે નફા પર અસર. વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે નફા પર અસર આપો ત્યારે મેં એક કોષ્ટક બનાવ્યું છે. નોંધ નંબર એટલે 1 થી 5 કે 6 6 આમ નોંધ છે, 6 6 ની નોંધ લખશું અને નોંધમાં કોઈ નફામાં વધારો થાય તો નફામાં વધારો, નફામાં ઘટાડો થાય તો નફામાં ઘટાડો લખશું, અહીંયા રકમ લખશું.
હવે પહેલા હું તમને સ્પષ્ટતા કરી દઉં ક્યારે નફો વધે ને ક્યારે નફો ઘટે. જો કોઈ ખર્ચ વધે, વિદ્યાર્થી મિત્રો શબ્દ સમજો, ખર્ચ અને આવક સાથે સંબંધ છે, બીજા કોઈ સાથે સંબંધ નહીં. ખર્ચ અને આવક જ જોવું આપણે આમ નોંધમાં. ખર્ચ ઉધાર થાય તો આપણો નફો ઘટે અને ખર્ચ જમા થાય તો આપણો નફો વધે. આવક જમા થાય તો આપણો નફો વધે અને આવક ઉધાર થાય તો આપણો નફો ઘટે. ઇન શોર્ટ, ખર્ચ ઉધાર થાય એટલું યાદ રાખજો, ખર્ચ ઉધાર થાય તો નફો ઘટે અને ખર્ચ ઓછો થાય એટલે કે જમા થાય તો આપણો નફો વધે. હવે આપણે જોઈ લઈએ એક એક, આપણે આમનોંધ જોઈ લઈશું. આમનોંધ નંબર 1માં કોઈ જગ્યાએ ખર્ચ કે આવક છે નહીં, ઉપલક અને પરેશ છે, કોઈ ખર્ચ કે આવકનું નામ નથી, તો નોંધ નંબર 1ની કોઈ જગ્યાએ નફા પર અસર થશે નહીં. હવે આપણે જોઈ લઈએ ફરીથી આમનોંધ નંબર 2માં કોઈ ખર્ચ આર્ય સમારકામ ખર્ચ કેટલો છે? 3560 ઉધાર થયો ને, જો ખર્ચ ઉધાર થાય તો આપણો નફામાં ઘટાડો થાય, જો ખર્ચ વધ્યો હોય તો જ ઉધાર થાય, એટલે આપણા નફામાં ઘટાડો થાય કેટલો થાય? 3560. આપણે લખી દઈએ જે નફા પર અસરમાં નંબર 2, સમારકામ ખર્ચ ઉધાર થવાથી નફો ઘટશે, જો નફામાં ઘટાડો લખ્યો 3560. હવે ત્યારબાદ જોઈએ ફરીથી આમનોંધ નંબર 3માં કોઈ ખર્ચ કે આવક છે નહીં, વ્યક્તિને ઉપલબ્ધ છે, તો આમનોંધ નંબર 3માં કોઈ અસર નહીં થાય. આમનોંધ નંબર 4માં પણ તમે જો કોઈ પણ ખર્ચ કે આવકનું નામ નથી, વ્યક્તિ જ છે, તો આની પર કોઈ જગ્યાએ અસર નહીં થાય. આપણે લખી દઈએ આમનોંધ નંબર 3 પ્રમાણે, એટલે કે નોંધ નંબર 3 નફા પર અસર થશે નહીં અને આમ નોંધ નંબર 4માં પણ નફા પર અસર થશે નહીં. હવે આપણે જોઈએ નોંધ નંબર 5માં શું થયું છે. ખરીદ ખાતે ઉધાર છે, ખરીદી આપણો ખર્ચ કહેવાય, એટલે કે આપણા ખર્ચમાં વધારો થયો, નફામાં ઘટાડો થાય, કેટલો થશે ઘટાડો? 1000 રૂપિયા. એટલે આપણે લખી દઈએ નફા પર અસરમાં નફામાં ઘટાડો થશે 1000, કારણ કે ખરીદ ખાતું ઉધાર થયું છે. જો ખરીદ ખાતું જમા થાય તો નફામાં વધારો થાય છે. આપણે જોઈએ આમ નોંધમાં, છેલ્લે આમ નોંધમાં તમે જોશો ખરીદ ખાતું થયું છે જમા, એટલે કે નફામાં વધારો થયો છે. આપણે લખી દઈએ જમા બાજુ પર, એટલે કે જે નફામાં વધારો થયો છે, અહીંયા નફામાં વધારો 3670. બંને બાજુનો સરવાળો કરશો 3670, નફામાં વધારો થયો અને નફામાં ઘટાડો થયો 4560. હવે આપણે સુધારેલો નફો શોધી લઈશું. પહેલા આપણે જોઈએ કે આપણી પાસે અગાઉના વર્ષનો નફો કેટલો હતો, 2015ના વર્ષનો કેટલો નફો હતો? 78,600. પહેલા આપણે લખી દઈએ 78,600 ગત વર્ષનો નફો. હવે ઉપર જે નફામાં વધારો થયો છે એ પ્લસ કરીશું અને નફામાં ઘટાડો થયો તે માઇનસ કરીશું. પેલા લખીએ પ્લસ, ભૂલ સુધારણાથી નફામાં વધારો ઉપરથી જો લાવ્યા 3670, બંનેનો સરવાળો કરશો એટલે રકમ મળશે 82,270. ઉપર છે નફામાં ઘટાડો 4560 આપણે માઇનસ કરી દઈએ 4560 અને બંનેની બાદબાકી કરીએ એટલે 77,710, જેને કહેવાય આપણે 2015ના વર્ષનો સુધારેલો નફો. વિદ્યાર્થી મિત્રો, અત્યારે જે મેં નફા પર અસર આપેલી છે એ તમને 2020-21ના સિલેબસમાં નહીં પૂછાય, સિલેબસમાં નથી. તમને નેક્સ્ટ યર તમે કોઈ પણ વર્ષમાં હશે એ બધા વર્ષમાં પૂછાઈ શકે. પણ જે મારા ખ્યાલ મુજબ તમને જ્યારે 4 માર્ક્સનો દાખલો આ ચેપ્ટરનો પૂછાતો હોય તો માત્ર આમ નોંધ પૂછાય છે, તમને ઉપલક ખાતું તૈયાર કરવાનું કે નફા પર અસર પૂછવાની શક્યતાઓ નહિવત છે, બહુ ઓછી શક્યતાઓ છે. વિદ્યાર્થી મિત્રો, તમને આજે વિડીયો કેવો લાગ્યો તે નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ ઉપરાંત અમારો વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આ વિડીયોની અપડેટ મળતી રહે. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ જ ચેપ્ટરના નવા વિડીયો સાથે મળી રહીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.